અને બકાસુર નો ઉદ્ધાર શ્રી સુખ ઉવાચ ગોપાન શ્રુવા ધ્રુમયો પતરવ તત્રુ શ્રેષ્ઠ નિર્ધત ભય શક્તિ શ્રી સુખદેવજી કહે છે પરિક્ષિત વૃક્ષો પડવાથી જે ભયંકર અવાજ થયો તે નંદા વગેરે ગોવાળોએ સાંભળ્યો તેમના મનમાં એવી શંકા થઈ કે ક્યાંક આકાશમાંથી વીજળી તો નથી પડીને બધા જ ભયભીત થઈને વૃક્ષો પાસે દોડી આવ્યા ત્યાં પહોંચીને તે લોકોએ જોયું કે બંને અર્જુન વૃક્ષો પડી ગયા છે જોકે વૃક્ષો પડવાનું કારણ સ્પષ્ટ હતું ત્યાં જ તેમની સામે ખાંડણીયાથી ડોડા સાથે બંધાયેલા શ્રીકૃષ્ણના ખાંડિયો ખેંચી રહ્યા હતા પરંતુ તેઓ સમજી ન શક્યા આ કોનું કામ છે આવી આશ્ચર્યજનક દુર્ઘટના કઈ રીતે બની આવું વિચારીને તેઓ ભયભીત થઈ ગયા તેમની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ યક્ષોએ વિચાર કર્યો કે જ્યાં સુધી આ સગુણ દોરડુંમાં બંધાયેલા છે ત્યાં સુધી અમે અમને આમના દર્શન થઈ રહ્યા છે નિર્ગુણનો તો મનમાં વિચાર પણ કરી શકાય એમ નથી તેથી ભગવાન બંધાયેલા હતા ત્યારે તેઓ ચાલ્યા ગયા શ્રીકૃષ્ણ ગુણશાલી એવો ભૂયા ઉખણ તારું કલ્યાણ થાવ તું હંમેશા શ્રીકૃષ્ણના આવો નંદ એટલા માટે હસ્યા કે કનૈયો ક્યાંક એવું વિચારી બી ન જાય કે જયારે માએ બાંધી દીધો ત્યારે પિતા ક્યાંક આવીને મારવા ના માતાએ બાંધ્યા અને પિતાએ છોડ્યા ભગવાન શ્રી કૃષ્ણની લીલાથી એ વાત સિદ્ધ થઈ કે તેમના સ્વરૂપમાં બંધન અને મુક્તની કલ્પના કરવા વાળા બીજા જ છે ભગવાન તો નથી બંધાયેલા કે નથી મુક્ત ત્યાં થોડા બાળકો રમતા હતા તેમણે કહ્યું અરે આજ કનૈયાનું તો કામ છે આ બંને વૃક્ષોની વચ્ચે નીકળી થઈને નીકળી રહ્યો હતો વાંકો થઈ જતા બીજી બાજુથી કનૈયાએ તેને ખેંચ્યો અને વૃક્ષો પડી ગયા અમે તો આમાંથી નીકળેલા વ્ય પુરુષો પણ જોયા છે પરંતુ ગોવાળો એ છોકરાઓની વાત ના માની એવો કહેવા લાગ્યા કે એક નાનકડો બાળક આટલા મોટા વૃક્ષોને ઉખાડી નાખે આવું ક્યારેય સંભવ નથી કોઈ કોઈને મનમાં શ્રી કૃષ્ણની અગાઉની લીલાઓનું સ્મરણ કરીને શંકા પણ થઈ નંદ બાવાએ જોયું તેમનો પ્રાણપ્રિય બાળક દોરડાથી બાંધેલો ખાનડીઓ ઘસડતો જઈ રહ્યો છે એવો હસવા લાગ્યા અને જઈને તરત તેમણે દોરડાની ગાંઠ છોડી નાખી સર્વશક્તિમાન ભગવાન ક્યારેક ક્યારેક ગોપીઓના ફોસલા હોવાથી સાધારણ બાળકોની જેમ નાચતા હતા ક્યારેક ભોળા ભલા અજાણ્યા બાળકની જેમ ગાવા લાગતા તેઓ ગોપીઓના હાથની હાથની જાણે કચપુથડી જેવા બધી રીતે ગોપીઓના આધીન થઈ ગયા કોઈક વાર કોઈ કહેતું લાલા જરા પેલો પાટલો લઈ આવ ને જરા પેલો બાજટ લઈ આવ ને જરા પેલો તોલવાના બાટ ક્યારેક પેલી પાદુકા લાવને તો લાલજી લઈ આવતા તો ક્યારેક પોતાના ભક્તોને ખુશ કરવા પહેલવાનની જેમ સાથળ ઉપર હાથ થોપતા આ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન પોતાની બાળ લીલાઓથી વ્રજવાસીઓને આનંદિત કરતા અને સંસારમાં જે લોકો તેમને રહસ્યને જાણનાર છે તેમણે તેમને એ દેખાડતા કે હું મારા સેવકોના વશમાં છું એક દિવસ કોઈ ફળ વેચનારી આવીને અરે ફળ લો ફળ લો એવું બોલતી હતી આ સાંભળતા સમસ્ત કર્મો અને ઉપાસનાનું ફળ આપનારા ભગવાન અચ્યુત ફળ ખરીદવા માટે પોતાની નાનકડી અંજલીમાં અનાજ લઈને દોડી ગયા તેમની અંજલીમાંથી અનાજ તો રસ્તામાં જ વેરાઈ ગયો પરંતુ ફળ વેચવા વાળીએ તેમના બંને હાથ હાથ ફળથી ભરી દીધા આ બાજુ ભગવાને પણ ફળની ટોપલી રત્નોથી ભરી દીધી ત્યાર પછી એક દિવસ યમલાર્જુનું વૃક્ષોને ઉખાડી નાખનારા શ્રીકૃષ્ણ અને બલરામ બાળકોની સાથે રમતા રમતા યમુના કિનારે ચાલ્યા ગયા અને રમતમાં જ મગ્ન થઈ ગયા ત્યારે રોહિણીજીએ તેમને ઘરે બોલાવ્યા ઓ કૃષ્ણ ઓ બલરામ જલ્દી આવો પરંતુ રોહિણીજીના બોલાવવાથી તે આવ્યા નહીં કેમ કે તેમનું મત તો રમન રમતમાં ભરોવાઈ ગયું હતું જ્યારે બોલાવવાથી પણ બંને બાળકો ન આવ્યા ત્યારે રોહિણીજીએ વાત્સલ્ય મૂર્તિ યશોદાજીને મોકલ્યા શ્રી કૃષ્ણ અને બલરામ ગોપ બાળકોની સાથે ઘણી થી રમતા હતા યશુદલાજીને બોલાવ્યા અધ્યાય શ્રી કૃષ્ણ અને બલરામ ગોપ બાળકોની સાથે ઘણી થી રમતા હતા યશુલાજી એ જઈને બોલાવ્યા તે સમયે પુત્રના પ્રત્યે વાસેલો સ્નેહને કારણે તેમના સ્તનોમાંથી માંથી દુસ્ત રવી રહ્યું હતું તેઓ જોર જોરથી થી બોલાવા લાગ્યા મારા પ્યારા કનૈયા હો કૃષ્ણ કમલનયન શ્યામ સુંદર બેટા ચાલો સ્તનપાન કરી લો હવે રમવાનું બંધ કરો દીકરા તમને ભૂખ લાગી હશે જુઓ દીકરા રમી રમીને કેવા થાકી ગયા છો મારા વાલા દીકરા રામ તમે તો પૂરા પરિવારને આનંદ આપવા વાળો છો તમારા નાના ભાઈને લઈને જલ્દી આવી જાઓ જુઓ ભાઈ આજે તમે બહુ વહેલો નાસ્તો કર્યો હતો હવે તો તમારે કાંઈ ખાવું જોઈએ બેટા બલરામ રજરાજ ભોજન કરવા બેસી ગયા છે પરંતુ તેઓ હજી તમારી વાટ જોઈ રહ્યા છે આવો અમને આનંદિત કરો બાળકો હવે તમે સૌ તમે પણ સૌ સૌના ઘરે જાઓ બેટા જુઓ તો ખરા તમારું આખું શરીર દૂરથી રગડોળાઈ ગયું છે આવો જલ્દી જલ્દી સ્નાન કરી લો આજે તમારું જન્મ નક્ષત્ર છે પવિત્ર થઈને બ્રાહ્મણને ગોદાન કરો જુઓ જુઓ તમારા મિત્રોને તેમની માતાઓએ કેવા નવરાવી દોવડાવી અને કેવા સુંદર મજાના કપડા પહેરાવ્યા છે હવે તમે પણ નાહી ધોઈ ખાઈ પી પેરી ઓઢીને પછી રમજો પરિચિત યશોદા માતાનું મન પ્રાણ બધું જ પ્રેમ બંધનથી બંધાયેલું હતું તેઓ ચરાચર જગતના શિરોમણિ ભગવાનને પોતાનો પુત્ર સમજતા હતા અને આ પ્રમાણે કહીને એક હાથે બલરામ અને બીજા હાથે શ્રી કૃષ્ણને પકડીને ઘરે લઈ આવ્યા ત્યારબાદ તેમણે પુત્રના કલ્યાણ માટે જે કાંઈ કરવું હતું તે બહુ જ પ્રેમથી કર્યું જ્યારે નંદ બાવા વગેરે વૃદ્ધો ગોપોએ જોયું કે મહાવનમાં તો મોટા મોટા ઉત્પાદ થવા લાગ્યા છે ત્યારે તે બધા ભેગા થઈને હવે વ્રજવાસીઓએ શું કરવું જોઈએ એના પર વિચાર કરવા લાગ્યા તેમનામાં અવસ્થા અને જ્ઞાન બંનેમાં મોટા ઉપનંદજી નામના ગોપ હતા તેમને એ વાતની ખબર હતી કે કયા સમયે કયા સ્થાન પર કઈ વસ્તુથી કેવો વ્યવહાર કરવો જોઈએ સાથે સાથે તેઓ એવું પણ ઈચ્છતા હતા કે રામ અને શ્યામ સુખી રહે તેમના ઉપર કોઈ વિપત્તિ ન આવે તેમણે કહ્યું ભાઈઓ હવે અહીં એવા મોટા મોટા ઉત્પાદ થવા લાગ્યા છે જે બાળકો માટે બહુ જ ખતરનાક છે તેથી જો આપણે ગોકુળ અને ગોકુળવાસીઓનું હિત ઈચ્છતા હોઈએ તો આપણે અહીંથી પોતાના ડેરા તંબુ ઉઠાવીને ચાલ્યા જવું જોઈએ જુઓ આ સામે બેઠેલા નંદ્રાઈનો લાડલો સૌથી પહેલા તો બાળકો માટે કાલ ઉગરી ગયો ત્યાર પછી ભગવાનની બીજી કૃપા એ થઈ કે આના ઉપર આટલો મોટો ગાડું પડતા પડતા રહી ગયું વંટોળિયાનું રૂપ લઈને આવેલા દૈત્ય તો આને આકાશમાં જઈને મોટી આપત્તિ નૃત્યના મુખમાં ધકેલી દીધો હતો પરંતુ ત્યાંથી તે જ્યાં શીલા પર પડ્યો ત્યારે પણ આપણા કુળદેવતાએ આ બાળકની રક્ષા કરી અનિષ્ટકારી દુર્ભાગ્ય આપણને અને આપણા વ્રજને નષ્ટ ન કરી દે ત્યાં સુધી આપમાં આપણે આપણા બાળકોને લઈને અનુચરો સાથે અહીંથી અન્યત્ર ચાલ્યા જઈએ વૃંદાવન નામનો વન પશુઓને માટે હિટકારી છે ગોપ ગોપીઓ અને ગાયોને સેવવા યોગ્ય છે તેમાં પવિત્ર લીલા લીલા ઘાસ અને વેલાઓથી ભરપૂર બીજા પણ નાના નાના વન છે તેથી જો તમને બધાને આ વાત યોગ્ય લાગતી હોય તો આજે આપણે ત્યાં જવા માટે નીકળી જઈએ ચાલો ગાળા જોડો ઢીલ ન કરો અને પહેલા ગાયોને કે જે આપણે એકમાત્ર સંપત્તિ છે ત્યાં મોકલી દઈએ ઉપનંદની વાત સાંભળીને બધા ગોપો એકી અવાજે કહ્યું બહુ સારું બહુ સારું આ બાબતે કોઈનો મતભેદ ન હતો બધા લોકો પોતાની ટોળે ટોળા ગાયો એકઠી કરી અને ગાળા ઉપર ઘર વખરી મૂકીને વૃંદાવન જતા રહ્યા જવા રવાના થયા પરીક્ષિત ગોવાળોએ વૃદ્ધોને સ્ત્રીઓને અને બાળકોને ગાળામાં બેસાડી દીધા અને પોતે તેમની પાછળ પાછળ ધનુષ્ય બાણ લઈને સાવધાની પૂર્વક ચાલવા લાગ્યા તેમણે ગાયો અને વાછરડાઓને તો બધાથી આગળ કરી લીધા અને તેમની પાછળ પાછળ શૃંગ વાદ્ય ગાય ભેંસના ભોલા વાદ્ય વગાડતા મોટા નાદ કરતા ચાલતા હતા તેમની સાથે પુરોહિતો પણ હતા ગાળામાં બેઠેલી ગોપીઓ વક્ષ સ્થળ પર તાજુ કેસર લગાવીને ગાળામાં સુંદર કંઠીઓ અને સુંદર વસ્ત્રો પહેરીને ખૂબ જ આનંદપૂર્વક ભગવાન શ્રીકૃષ્ણની લીલાઓનું ગાન કરતી હતી યશોદાજી અને રોહિણીજી પણ ખૂબ સજી ધજીને પોતપોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ અને બલરામની સાથે એક ગાળામાં બેઠા હતા તેમને પોતાના બંને બાળકોની કાલી કાલી વાળી વાણી સાંભળીને સાંભળીને તૃપ્તિ થતી ન હતી અને વધારેને વધારે સાંભળવા ઉત્સુક હતા વૃંદાવન અતિ સુંદર વન છે ભલે ગમે તે ઋતુ હોય ત્યાં સુખ જ સુખ છે તેમાં પ્રવેશ કરીને ગોવાળોએ પોતાના ગાળાને અર્ધચંદ્રાકારે ગોઠવી દીધા અને ગોધન માટે રહેવા યોગ્ય સ્થાન બનાવી દીધું પરિસ્થિતિ વૃંદાવન ગોવર્ધન પર્વત તથા યમુનાના કિનારાઓ જોઈ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને બહુ આનંદ થયો રામ અને શ્યામ બંને પોતાની કાલી બોલી અને અત્યંત મધુર બાળ સ્વાભાવિક લીલાઓથી ગોકુળની જેમ જ વૃંદાવનમાં પણ વ્રજવાસીઓને આનંદ આપતા હતા થોડા દિવસોમાં તેઓ વાછરડા ચારનાર વસ્ત્ર પાલ થયા બીજા ગ્વાલ બાળકોની સાથે રમવા માટે ઘણા બધા સાધનો લઈને તેઓ ઘેરથી નીકળી પડતા અને ગાયોના ગોષ્ટ પાસે જ પોતાના વાછડાઓને ચારતા શ્યામ અને રામ ક્યાંક વાંછડી વગાડી રહ્યા છે ક્યાંક ગોફાણોથી ઢેફા કે ઘોડા ફેંકી રહ્યા છે કોઈક કોઈક સમયે ઝાંઝની ગુંગરીઓના જણકાર સાથે નૃત્ય કરી રહ્યા છે તો ક્યારેક બનાવટી ગાય અને બળદ બનીને રમી રહ્યા છે એક બાજુ જુઓ તો સાંડ બની બનીને પડકારતા પરસ્પર લડી રહ્યા છે તો બીજી બાજુ મોર કોયલ વાંદરા વગેરે પ્રાણીઓને જેમ અવાજ કરી તેમનું અનુકરણ કરી રહ્યા છે પરિસ્થિત આ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન સાધારણ બાળકોની જેમ રમ્યા કરતા હતા એક દિવસની વાત છે જ્યાં અને બલરામ પોતાના પ્રિય મિત્રો સાથે યમુના કિનારે વાંછડા ચડાવી રહ્યા હતા તે સમયે તેમને મારી નાખવાના ઈરાદે એક વત્સાસુર નામનો દૈત્ય આવ્યો ભગવાને જોયું કે તે બનાવટી વાછડાનું રૂપ લઈને વાછડાના ટોળામાં ભરાઈ ગયો છે આંખોના ઈશારાથી બલરામજીને દેખાડીને તેઓ ધીરે ધીરે તેની પાસે પહોંચી ગયા ત્યારે એવું લાગતું હતું કે જાણે તે દૈત્યને ઓળખતા નથી અને તે રષ્ટપુષ્ટ વાછડા ઉપર મુગ્ધ થઈ ગયા છે ભગવાન શ્રી શ્રીકૃષ્ણે તેને પૂછડી સાથે પાછલા બે પગોથી પકડીને આકાશમાં ઘુમાવ્યો અને તેના પ્રાણ નીકળી જતા કોઠાના ઝાડ ઉપર ફેંકી દીધો તેનું લાંબુ પહોળું દેખ્ય શરીર કેટલાય કોઠાના વૃક્ષોને પાડતું જમીન પર પડ્યું આ જોઈને ગોપ બાળકોના આશ્ચર્યનો પાર ન રહ્યો તેમણે બહુ સારું બહુ સારું કહીને પોતાના પ્રિય કનૈયાની પ્રશંસા કરી દેવતાઓ પણ ખૂબ પ્રસન્ન થઈ પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા પરિક્ષિત જે બધા લોકના એકમાત્ર પાલક તે શ્યામ અને બલરામ હવે વસ્ત્રપાલ થઈ પ્રાતા ભોજન સાથે રાખી ગાયો તથા વનથી બીજા વનમાં ગુમ્યા કરતા હતા એક દિવસ બધા ગોપ બાળકો પોતાના ટોળે ટોળા પીવા જળાશય પાસે લઈ ગયા તેમણે પહેલા વાંચડાને પાણી પાયું અને પછી પોતે પીધું ગોપ બાળકોએ જોયું કે ત્યાં એક બહુ મોટું પ્રાણ બેઠ પ્રાણી બેઠેલું છે તે એવું લાગતું હતું કે જાણે ઇન્દ્રના વજ્રથી કપાઈને કોઈ પર્વતનો ટુકડો પડેલો હોય ગોપ બાળકો તેને જોઈને ડરી ગયા તે બક નામનો એક મોટો ભારે અસુર હતો જે બગલાનું રૂપ લઈને ત્યાં આવ્યો હતો તેની ચાંચ બહુ લાંબી અને તીક્ષ્ણ હતી તે પોતે બહુ બળવાન હતો તે એકદમ આવીને શ્રીકૃષ્ણને ઘડી ગયો જ્યારે બલરામ વગેરે બાળકોએ જોયું કે ઘણો મોટો બગલો શ્રીકૃષ્ણને ઘડી ગયો છે ત્યારે તે બધા પ્રાણ નીકળી ગયા પછી ઇન્દ્રિયોની જેમ શિથિલ અને અચેત થઈ ગયા પરિક્ષિત શ્રી કૃષ્ણ લોકપિતામાં બ્રહ્માના પણ પિતા છે તેઓ લીલાથી ગોપ બાળક બનેલા છે જ્યારે તે બગલાના તાળવા નીચે પહોંચ્યા ત્યારે અગ્નિને જેમ તેનું એનું તાળું બળવા લાગ્યું તેથી તે દૈત્ય શ્રી કૃષ્ણના શરીર પર કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વિના તેમને ઓકી કાઢ્યા અને પછી બહુ ક્રોધી થઈને પોતાની મોટી અને કઠોર ચાંચથી શ્રી કૃષ્ણ પર પ્રહાર કરવા દોડ્યો હંસનો મિત્ર વાકાસુર હજી ભક્તવર્ષન ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ચપટવાની તૈયારીમાં હતો ત્યારે ભગવાને પોતાના બે હાથથી તેની ઉપર નીચે નાખ્યો આ જોઈને દેવતાઓને બહુ આનંદ થયો બધા દેવતાઓ ભગવાન શ્રી કૃષ્ણ પર નંદ નંદનવનના મોગરા ના ચમેલી વગેરે ફૂલોની વૃષ્ટોની વૃષ્ટિ કરવા લાગ્યા તથા શંખ નગારા વગાડીને તથા સ્તોત્રો દ્વારા તેમને પ્રસન્ન કરવા લાગ્યા આ બધું જોઈને બધા જ ગોપ બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે બરનામ વગેરે બાળકોએ જોયું કે શ્રી કૃષ્ણ બગલાના મુખમાંથી નીકળીને અમારી પાસે આવી ગયા છે. ત્યારે તેમને એવો આનંદ થયો કે જેમ પ્રાણના સંચારથી ઇન્દ્રિયો સચેત અને આનંદિત થઈ જાય છે. બધા ભગવાનને અલગ અલગ ભેટી પડ્યા. ત્યાર પછી પોતપોતાના માઠાડા સાથે બધા વ્રજમાં આવ્યા. અને આવીને બધાએ ઘરના લોકોને બધી હકીકત કરી સંભળાવી. પરિસ્થિત બકાસુરના વધની ઘટના સાંભળીને બધા ગોપ ગોપીઓ આશ્ચર્યચકિત થઈ ગયા તેમને એવું લાગ્યું કે જાણે લાલજી સાક્ષાત મૃત્યુના મુખમાંથી પાછા આવ્યા હોય તેઓ બધા બહુ જ ઉત્સાહપૂર્વક પ્રેમ અને આદર સાથે શ્રી કૃષ્ણને નિહાળવા લાગ્યા તેમના નેત્રોની પ્યાસ વધતી જ જતી હતી કોઈ રીતે તેમને તૃપ્તિ થતી ન હતી તેઓ પરસ્પર કહેવા લાગ્યા અરે આ કેટલા આશ્ચર્યની વાત છે આ બાળકને કેટલી વાર મૃત્યુના મુખમાં જવું પડ્યું પરંતુ જેમણે આ બાળકનું અનિષ્ટ કરવા ઈચ્છ્યું તેનું જ અનિષ્ટ થયું કારણ કે તેમણે પ્રથમ બીજાનું અનિષ્ટ કર્યું હતું આવું બધું થવા છતાં પણ તે ભયંકર અસુગરો આ બાળકનું કાંઈ બગાડી શકતા નથી આવે છે મારી નાખવાની ડા નથી પરંતુ અગ્નિ પર પડીને પતંગિયાની જેમ ઉલટાના પોતે સ્વાહા થઈ જાય છે સાચું જ છે બ્રહ્મવેતા મહાત્માઓના વચન ક્યારેય અસત્ય નથી થતા જો અને મહાત્મા જો મહાત્મા ગર્ગાચાર્યજીએ જેટલી વાતો કહી હતી બધી જ અક્ષર સાચી પડી રહી છે નંદ બાવા વગેરે ગોવાળો આ પ્રમાણે ખૂબ આનંદથી પોતાના શ્યામ અને રામની વાતો કર્યા કરતા તેઓ તેમાં એટલા હિન્મ તન્મય રહેતા કે તેમને સંસારની આદિ વ્યાધિની કોઈ ખબર જ પડતી નહીં એ જ પ્રમાણે શ્યામ અને બલરામ ગો બાળકોની સાથે ક્યારેક સંતાપૂકડી રમતા તો ક્યારેક પાળો બાંધતા ક્યારેક વાંદરાઓની જેમ કૂદકા મારતા તો ક્યારેક વિચિત્ર રમતો રમતા આ પ્રમાણે બાળ લીલાઓ પૂર્વ ભગવધો નામેકા દસોધ્યાય દસમા સ્કંદના પૂર્વ અંતર્ગત વસ્તુ ભગવધ નામનો અગિયાર મહોધ્યાય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ ગણ્યા લાલ કી જય